Good morning guys. આજ તો શનિવાર એટલે હિયાંશને બધા ઉઠી ગયા છે. વહેલી નિશાળ છે એટલે હિયાંશને તો નહોતું જવું તો આજે તૈયાર કર્યો છે ને મમ્મીએ. નહીં હિયાંશ, એને નહોતું જવું તો એમ કા તૈયાર કર્યો ભાભી?
હું ના કહું છું, એ આવવા તૈયાર.
હાવ તમે બળજબરી બિચારાને ઊભો કર્યો. હિયાંશ કોને ઉઠાડ્યો?
પણ તું મને સાંજે કઈ ઊંઘ્યો તો ને મમ્મી મને લઈ જવાની છે, નિશાળ લઈ જજે કીધેલું.
તન્વી ને હિવા તો હજુ ઊંઘે જ છે. હવે હિયાંશે હળદરવાળું દૂધ પીવે છે અને ગાઈસ તન્વીએ ઉઠી ગઈ છે અને ઉઠતા સાથે આ ચા વેરી દેખો ગાઈસ. એમ કેમ કેમ પકડીશ ચા
ચક્કર આવતા હતા.
તો હુઈ જાય તાર પાછી.
દીક્ષાઈ.
ये देखो गाइस, जो निहार का टाइम हो गया है तो भी यहाँ फर रहे हैं।
નિહાળ का टाइम 7:30 बजे।
तो 7:30 तो बज गए, रात के 7:30 बजाने।
क्या बजे? 7:10 20।
ઠોકી ગયો બધું લે ખલાસ.
બેટા ચાંદલો સ્લો. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ
યસ ગાઈસ, દીવો કરીને બધાને પગે લાગે છે.
જય ગણેશ.
યસ, ડેલી લાગે આમ પગે?
ગણેશ હો.
હે બેટા, ડેલી લાગે બધાને પગે આમ?
હા.
હા હા, સરસ સરસ. હો,
તને જાતે.
જય ગણેશ.
જય ગણેશ.
ये हजू यहाँ फोफे मार रहे हैं। 7:30 तो बज गए हैं तब से, और ये कब से 2 घंटे से चाय पी रही है।
તમારે
એટલે કોઈ
તમારે
यहाँ कुर्सी पर से हलिद नहीं है, काम करना पड़े नहीं इसलिए।
આજનો દિવસ મારું કામ
ये मेहमान को हर हर चा की सुगंध आ गई है। <laughs> પાછી બોલ.
બા
હિવ.
હિવું, જય ગણેશ, જય કષ્ટભંજન દેવ બેટા, ગુડ મોર્નિંગ.
અરે બાપે, આટલા મોટા ખોલાને ખવડાવો છો તમે?
મારા માટે મારા છોકરાને અલગ છે.
ના ના, હવે તો મોટો થઈ ગયો, જાતે નહીં, જાતે નહીં ખાય. વિવાન તો જાતે ખાય, દેખો. હા
આજે તમારા માથામાં જાતે ખાય.
હે ને? ના ના, જાતે જ ખાય.
લે બેટા, યસ તો પલોઠી વાળી.
હા.
તારે મોટો થાય એમ થઈ ગયું હતું, પણ હજી મોટો નથી થયો. હવે તને ખવડાવવા તારે.
આલુ ને ચા. મેડમ જવાનું ચા પીવાય.
ચા પીવાતી હે ગોળા? હેલે હિયાંશ, પછી કાલે લઈ ગયેલો એમ આજે મેળામ નહીં લઈ જાઉં.
જપો તમે. તમારે કશું ખાવાનું કેળાના ડાળામાં
હા ગાઈસ, 2 વાગ્યા ને 24 મિનિટ થઈ છે, પણ આ ખાવાનો પાર હમણાં આવ્યો છે અમને. છોકરો વારે કો તો એસા હી હોતા હે. અડધું છે ને એ મને હાલ દીધું.
નથી કે હમણાં હમણાં કપાઈ નાખું, ખાઈ જાય પછી હવે એટલે.
ના, હું હમણાં ખાઈ જ જાઉં છું, એટલું વધ્યું છે ને. શું તારે ખાવું છે બેટા ડ્રેગન ફ્રૂટ?
Happy birthday to you. લે ડ્રેગન ફ્રૂટ આટલું કટકો નાખ. એ ભાવે છે,
તું ખાતા ડ્રેગન ફ્રૂટ?
એ ભાવે છે, દાડા ભાવે.
તારે ખાવું છે બેટા ડ્રેગન ફ્રૂટ? ભાભી
હા, બટ એક એક કટકો ધીમે ધીમે ખા,
મોટો લો,
ના, એક એક નહીં, હું તો વધારે વધારે જ ખે ભાઈ.
હું મોટો લઈ લઉં.
ધીમે ધીમે ખા, ખાઈ લે.
બસ બસ લઈ.
કેમ જીવ જીવ ચાલતો કેમ નહીં? સાંજના 7 વાગ્યા છે, વરસાદ પડ રહા હે.
મારી નહીં.
ખાવામાં શું બનાવીશ? ટોમેટા કા શાક બના રહી હે તન્વી. ટોમેટાનું શાક કેવું ગાવેલી, મેં તો પહેલી વાર જોયું. ટોમેટોનો પેલો એ બને, શું કે સૂપ કે શું કે?
સોસ.
હા, સૂપ બે બને અને સોસે બને, પણ આ ટોમેટાનું શાક પહેલી વાર જોયું મેં યાર.
દોડાનું છીણ ખાઈ ખાઈને કંટાળી ગયા છે ને, એટલે આ સ્પેશિયલ મારા ભાભી હારું.
ઓર ગાઈસ, હમણાં તો એટલે બધે ડોડે આવતે हैं ना, तो डोड़े का साग साग खा के धरा गए हैं हम तो. और भाभी के लिए स्पेशल टोमेटा का साग बन रहा है. भाभी જ કંટાળ ગए.
રોજ ડોડે કા શાક, રોજ ડોડે કા શાક કોણ ખાય?
તમે તો લઈને ઉભા.
ગાઈસ, આ વખતે તો વરસાદ બધાની નવરાત્રી બગાડવાનો છે એવું લાગે છે. એમે આપણે તો અમે તો જતા નથી નવરાત્રીમાં રમવા.
તમે નથી જતા, પણ મને તો રમવાનો ઘણો શોખ છે. મને તો ગરબાનું ગીત વાગે તો દયાની જેમ કૂદવા માંડું એમ થઈ જાય છે. તો વરસાદ પડે તો હું કરે?
ગાઈસ, અમારા ગામડામાં તો આસપાસ એવી બધી નવરાત્રી નહીં થતી, એટલે પણ આપણી ઈચ્છા છે એકવાર આમ ફર્સ્ટ ક્લાસ પાસ બાસ લઈને આખી ફેમિલી જઈએ. પણ ગાઈસ, તમે સપોર્ટ કરો યાર જરા વિડીયોમાં, એટલે વિડીયો વાયરલ કરો, એટલે પછી અમે ફેમિલી પાસ બાસ લઈને આવીએ વડોદરા કે અમદાવાદ કે એમ રમવા. શું કેવું ભાભી? હે તન્વી? બાકી ઈચ્છા તો આપણે ઘણી છે રમવાની હો. હિવાની ડ્યુટી બાને આલી છે એમ ને
હા, બાને આપી છે ને બેટા, બાને રમાડવા માટે. ઓ આવો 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 એમ બેટા, ચક્કી ચક્કી બેન આવો આવો. આસ્તા કર, આસ્તા કર.
યાર. હજુ શું કરો છો? મને તો ભૂખ લાગી છે યાર તન્વી.
હમણાં તો મમરાને એમ ભર્યા છે આખા ગામના.
તો મમરાથી તો પેટ ભરાતું હોય તો ખાલી આ મોઢામાં ચોટી રહ્યા છે.
આમ તો ડાયટ ડાયટ કરીને.
गाइस, ये देखो ना, आधी रात को वे कर रहे हैं।
પછી પાછળ હીવા.
આખા દાડે તો પાડા પહેણાવતે હે ને. યસ, ગરબા હી કે.
ઓ મારી ગરબા રમો દીકરા, તારી ગરબા રમો રાડે કેરા ઓ તારી ગરબા.
હિઉન દેખો ને, હિઉન કેવી મજા આવી ગઈ. ગાઈસ, આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. ત્યાર સુધી good night.
Good night.
Good night, જય શ્રી કૃષ્ણ, જય ગણેશ.
જય શ્રી કૃષ્ણ, જય ગણેશ.